પાટણ જિલ્લાના રાધનપુર ખાતે વિશ્વ હિન્દુ પરિષદ બચરંગ દળ દ્વારા ભવ્ય રામનવમીની ઉજવણી કરવામાં આવી શોભાયાત્રા સાથે શોભાત્રા આશાપુર મંદિર ખાતેથી નીકળી ભરવાડવાસ ખાતે પહોંચી હતી શોભાત્રાની અંદર રાધનપુર સાતલપુર તાલુકાના મોટી સંખ્યામાં હિન્દુ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિનજી સોલંકી ગોતરકા ગાદીપતિ સંત શ્રી નિજાનંદ સ્વામી નાજુપુરા શ્રી રામ આશ્રમના સંત શ્રી બટુક મુરારી બાપુ તથા સાતલપુર સુધી ગૌશાળાના સંત શ્રી અને અન્ય સંતો મહાનુભાવ રાજકીય અગ્રણ્ય શોભાત્રાની અંદર જોડાયા હતા તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ ગોલ્ડ લોન પર્સનલ લોન વાહન લોન કોમર્શિયલ વેહિકલ લોન ટ્રેક્ટર લોન સોલાર રૂફટોપ લોન ઓફર મર્યાદિત સમય માટે જ આકર્ષક વ્યાજ દર પ્રોસેસ ફી શૂન્ય છે આપ સંપર્ક કરો બેંક આપના દ્વારા આવશે મોબાઈલ નંબર છે સેવન બીજો નંબર છે સેવન ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ નડિયાદ જિલ્લા બેંક આપણી બેંક હવે આપના આંગણે આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવન ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે ફેશન ડિઝાઇન અલગ કોર્સ લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે બેબી ફ્રોક સાદા બ્લાઉઝ દાટ બ્લાઉઝ કટોરી બ્લાઉઝ લેગી અને ડ્રેસ અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી અભણ હશે તો પણ ચાલશે વિકલાંગ શ્રવણમંદ વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે તો રાહ કોની જુઓ છો વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે તો જલ્દીથી તમારું એડમિશન લો